નમસ્કાર દર્શક મિત્રો, SPP Bharat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કલકત્તા આરજી કર હોસ્પિટલમાં એક મહિલા ડોક્ટર સાથે હીણ કૃત્ય આચરી તેની નિર્મમ હત્યા કરવામાં આવી હતી, જેને દેશભરમાંથી વખોડી ગુનેગારોને સખ્તમાં સખ્ત સજા કરવાની માંગ સાથે ઘટનાનો ભોગ બની જીવ ગુમાવનાર મહિલા ડોક્ટરના આત્માની શાંતિ માટે મૌન ધારણ કરી શ્રદ્ધાંજલિ આપવાના કાર્યક્રમોનું આયોજન દેશભરમાં અનેક જગ્યાએ થઈ રહ્યું છે. જેના ભાગરૂપે આજરોજ સુરત ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન અને તમામ વકીલશ્રીઓએ પણ આરજી કર હોસ્પિટલમાં વ્યભિચાર અને નિર્મમ હત્યાનો ભોગ બનનાર મહિલા ડોક્ટરના આત્માની શાંતિ અને ગુનેગારોને વહેલામાં વહેલી તકે સખ્ત સજા કરવામાં આવે તે માટે કોર્ટ કમ્પાઉન્ડમાં એક જગ્યાએ સૌ શાંતિથી ઉપસ્થિતિ રહી મૌન ધારણ કરી ઘટનાને વખોડી કાઢવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના અનુસંધાને સુરત જિલ્લા વકીલ મંડળના ચૂંટાયેલા સક્રિય council members Shri Mayur R Patel, Shri Chetan Prajapati, Shri Mukund Ramani, Rahul contractor, Mayur Thummar, Dhaval પાનસુરિયાએ જણાવ્યું કે આજ રોજ સુરત જિલ્લા કોર્ટ પરિસરમાં કલકત્તા તેમજ દેહરાદૂન, મહારાષ્ટ્ર, બિહાર જેવા સ્થાનો પર મહિલાઓ જોડે બળાત્કાર અને હત્યા જેવી ઘટનાઓ બને છે તે સમાજ પર કલંક સમાન છે અને એનો અમો સુરત જિલ્લા કોર્ટમાં પ્રેક્ટિસ કરતા તેમજ સુરતના વકીલ મિત્રો વખોડી કાઢી દોષીઓને કડકમાં કડક ઝડપી સજા થાય એવા સંકલ્પ સાથે ખભા પર લાલ રિબિન તેમજ મૌન રેલી અને પીડિતાને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ આપવામાં આવેલ હતો. જેમાં પૂર્વ સુરત જિલ્લા બાર પ્રમુખ શ્રી પી ટી રાણા સાહેબ, આર વી કોરાટ સાહેબ, સિનિયર એડવોકેટ શ્રી ગૌતમભાઈ દેસાઈ, પ્રીતિબેન જોશી, દીપકભાઈ કોકાસ, નિલેશ મનિયા, અનિલ જાધવ, રિદ્ધિશભાઈ મોદી, ઉર્મિલાબેન બારોટ, કીર્તનબેન સાલવે, ચેતનાબેન શાહ, પંકજ કાકલોતર, અંકુર લિંબાચિયા, જ્યોતિ પાંડે, અનિશા શેખ, અંજના રાઠોડ, રાજેશ્વરી શુક્લા, સોનલ શર્મા, સરોજ શર્મા અને સક્રિય કાઉન્સિલ મેમ્બરશ્રીઓ તેમજ અન્ય ચારસો પચાસથી વધુ મોટી સંખ્યામાં વકીલ મિત્રો જોડાયા હતા અને ભારે વરસાદમાં પણ કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમ માટે કાઉન્સિલ મેમ્બર્સ મુકુંદ રામાણીના જણાવ્યા મુજબ તારીખ એક સાત શૂન્ય આઠ બે શૂન્ય બે ચારના રોજ સુરત જિલ્લા વકીલ મંડળમાં લેખિત અરજી આપવામાં આવી હતી, જે અરજી જિલ્લા બારના સક્રિય છ કાઉન્સિલ મેમ્બર્સ દ્વારા સહી કરી આપવામાં આવેલ, પરંતુ જિલ્લા બાર દ્વારાએ અરજી અંગે છેલ્લા સમય સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નહીં કે અમો અરજી કરનારને તે અંગે કોઈ માહિતી આપવામાં આવેલ નહીં. આથી ચૂંટાયેલા કાઉન્સિલ સભ્યો શ્રી મયુર આર પટેલના જણાવ્યા મુજબ લાગુ સત્તાધીશો એવા નામદાર પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ પાસે લેખિત કાયદેસરની ફરી અરજી કાર્યક્રમ કરવા અંગે આપેલ, જે કાર્યક્રમના અગાઉથી તારીખ બે શૂન્ય શૂન્ય આઠ બે હજાર ચોવીસના લેખિતમાં અરજી કરવામાં આવેલ, છતાં અમોના ચૂંટાયેલા પ્રતિનિધિ વકીલશ્રીઓને પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ દ્વારા મુલાકાત આપી નહીં હતી અને કોઈપણ પ્રકાર પ્રતિબંધ અંગે જણાવેલ નહીં. આથી વકીલોના બંધારણીય અધિકાર અને અભિવ્યક્તિની આઝાદીના અધિકારને ધ્યાનમાં રાખી કોર્ટ કેમ્પસમાં જ કાર્યક્રમ આપેલ. કાઉન્સિલ મેમ્બર્સ ચેતન પ્રજાપતિના જણાવ્યા મુજબ અમોને સુરત જિલ્લા વકીલ મંડળના પ્રમુખ સાથે આવવા જણાવેલ, જ્યાં અમો દ્વારા એક સાત શૂન્ય આઠ બે હજાર ચોવીસના પ્રથમથી જ અરજી આપી હતી, જે અરજી અંગે અમોને વળતો કોઈ જવાબ અથવા પ્રતિબંધિત આદેશો આપવામાં આવેલા ન હતા.
મૌન રેલી અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ ન કરવો એવું લેખિતમાં જણાવેલ નથી. કાઉન્સિલ મેમ્બર્સ ધવલ પાનસુરિયાના જણાવ્યા મુજબ, આ પરવાનગી અરજી અંગે સુરત જિલ્લા વકીલ મંડળ દ્વારા કોઈ કાર્યવાહી કરી ન હતી કે કારોબારી બેઠક પણ ચર્ચા વિચારણા કરવા બોલવામાં આવેલ નહીં અને આમ અમો સુરત જિલ્લા કોર્ટમાં પ્રેક્ટિસ કરતા વકીલોને બંધારણ દ્વારા આપવામાં આવેલ વાણી સ્વતંત્રતા તેમજ અભિવ્યક્તિના અધિકારથી વંચિત રાખવા, રોકવાનો પ્રયત્ન કરવામાં આવેલ. કાઉન્સિલ મેમ્બર્સ રાહુલ કોન્ટ્રાક્ટરના જણાવ્યા મુજબ, આ ઘટના અંગે જ્યારે નામદાર સુપ્રીમ કોર્ટ સુઓ મોટો લે છે તેવા અતિ સંવેદનશીલ વિષયમાં અમોએ આપેલ અરજી બાબતમાં જાણ પણ ન કરી અને વકીલ મિત્રોને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરવામાં આવેલ, જે અંતે નિષ્ફળ નીવડેલ. કાઉન્સિલ મેમ્બર્સ મયુર ઠુમરના જણાવ્યા મુજબ, અમો વકીલો નિર્ધારિત કાર્યક્રમ કરવા અને મહિલાઓ પર બળાત્કારની દરેક ઘટના માટે સંવેદના અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ નિર્ધારિત સમય પર કરવાના મક્કમ નિર્ધાર સાથે ભર વરસતા વરસાદમાં કાર્યક્રમ કરેલ અને ખૂબ મોટી સંખ્યામાં વકીલ મિત્રો ઉપસ્થિત રહેલ. એડવોકેટ પ્રીતિ જોશી જણાવે છે કે મહિલાઓને સગીરાઓ ઉપર થતા શારીરિક અને જાતીય દુષ્કર્મ અંગે જાગૃતતા જરૂરી છે અને નરાધમો વિરુદ્ધ કાયદેસરની કડક કાર્યવાહી થાય તે પણ તો મહત્વનું છે, જેથી ગુનેગારોમાં કાયદાનો ડર હોવો જોઈએ અને આવી ઘટનાઓને નિયંત્રિત કરવી એ આજના સમયની માંગ છે. Report Atik Desai, S P P Bharat news.